ઓય જગલુ.
Dr. JGGA GULATI.
એક તો માઇન્ડ માઇન્ડ ડોક્ટર બન્યો ને માઇન્ડ માઇન્ડ ડિગ્રી હાસિલ કરી મેં, અને આ એક પેશન્ટ નથી આવતો ને આ મસર શું કરે છે? મસર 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 મસર.
એ ભાઈ, એ હું કરો?
ઓ એ મસર મારો.
એ ઓય,
બોલો ને.
અરે હું કરતા હતા?
અરે આ મસર જો ને, થોડે થોડે આવી ગયા હતા એટલે તમે બોલો બોલો, તમારે શું કામ છે? બોલો બોલો.
એને જુલાબી દવા શોધતી હતી.
હા હા, આપણે આપી દઉં. બોલો. એટલે છે કે આયા બુડાની આયા, આમાં કઈ નેટવર્ક તો આવે છે? આ ટેકનોલોજી છે હમણાંની. હા.
તો સાહેબ મજામાં?
એ ગાડીમાં મસર જ મારી બીજું. અરે મોજમાં, બીજું અમારે શું હોય યાર?
કેસ ક્યાં ઘટાડવાનો છે?
અરે એ આપણે જ કાઢીએ. આ બેકારીમાં આપણે કેને પૈસા દેવા? એ તો એટલે આવું બેકારી છે, પૈસા દેવા છે ને, આપણું નથી થતું તો એ લોકોનું કેમ થશે યાર?
હા સાહેબ, વાત તો સાચી છે.
હાલો હાલો, તમારું નામ બોલો, આપણે લખી લઈએ. હાલો લખી લઈએ, નામ બોલો. આ ઘૂમરાના પેકિંગમાં કરે. આ ધરાધરના ધરાધરી પણ આ આ આ આ આ જોતો, આ જોતો, આ ધરાધરી. ઓહો, એ પણ આ હું છે, હું છે આ? તમે નામ બોલો, તમે નામ બોલો. આમાં તો આપણે મળી જઈએ યાર. બોલો.
મારું નામ લખો.
હા હા, લખો લખો, નામ બોલો, નામ.
મારું નામ લખો.
હા, નામ બોલું તો લખું ને.
મારું નામ લખો સાહેબ.
એ એકલ મઠીના, આ તારું નામ આમાં બોલ તો લખું ને.
મારું નામ લખો, લખો કયો હવે લખ.
હે હા હા હા, મેં તો લખું ને આમાં. આવા નામ રાખીશ પણ તમારા.
मेरी फुया ने नाम रखा है तो मैं क्या करूं?
બોલો બોલો, તકલીફ શું છે તમારે? પણ તને તકલીફ શું છે?
કેમ કહું સાહેબ તમને?
મોઢેથી ક્યાં?
સાહેબ, મારું દિલ તૂટી ગયું છે.
હે માં, માતાજી, હવે તો ઓપરેશન કરવું પડશે.
કેટલા પૈસા થયા સાહેબ?
બે નસ મંગાવી પડશે, લોહીમાંથી હાવ ફૂટી જશે. અને ઢીલ કાઢવાનું પકડ મંગાવી પડશે. અને હોલ પડી ગયું છે એના ફેવિક્વિકની ચેપટી મંગાવી પડશે. અને ખર્ચો 16,05,500 રૂપિયા થાય. 16,05,500 રૂપિયા થાય.
સાહેબ, કે ઓછું તો કરો સાહેબ.
તો એ શાક માર્કેટમાં આવ્યો? હે, તો એ શાક માર્કેટમાં આવ્યો?
સાહેબ, થોડુંક તો ઓછું કરો.
હા હા, એ બધી આપણે પૈસા આપણે કરી નાખીએ. ચાલો, છેલ્લે છેલ્લે આપણે કરી નાખશું. ચાલો ચાલ, ઉપર ચડી જા. આમ હોઈ આવી.
સાહેબ, મને અંદર ક્યાં આવી?
પણ તારું ઓપરેશન કરવાનું છે તો હા, બીજા બીજા એક નંબર રૂમ વાળાને તું પેશન્ટને ઇન્જેક્શન દઈ આવ્યો?
હા, એ તો હું ભૂલી ગયો હતો. સાહેબ, એને તો ક્યારનો મેં પોસ્ટમોર્ટમમાં મોકલાવી દીધો.
હે, એટલે એ તો જીવતો હતો.
આ તો દવાખાનું છે, મારે તો જ્યોતિષભાઈ જવાનું હતું.
ક્યાં જઈશ, ક્યાં જઈશ?
અરે જ્યોતિષભાઈ જવાનું હતું, તમારું તો દવાખાનું છે આ.
અરે અરે યાર, જ્યોતિષ વિદ્યા બધી હું જાણો.
અરે હું વળી નાખી દેતો.
હા, એમ ના, પેલા કેસ લખાવો પછી.
હાલે તો કેસ લખો.
બોલો, નામ બોલો, તમારું નામ બોલો.
મારું નામ ભૂસો.
આ લખ્યું નથી તો કેમ ભૂસું? બોલો, નામ બોલો.
મારું નામ ભૂસો.
હા, પણ આમાં કાંઈ નથી લખ્યું મેં યાર. હું નામ બોલો.
અરે મારું નામ ભૂસો.
એટલે પણ એ આમાં કઈ લખ્યું? તારું નામ લખ્યું? આમાં કાંઈ નથી લખ્યું. તારું નામ છે ભૂસું.
અરે મારું નામ ભમરાળો ભૂસો.
એટલે પણ એ આ બધી તમારું નામ બોલે કોણ ને રાખે કોણ?
એ તો હું નાનો હતો.
તો નામ હતું તો મારે આપવું તો. લાવો લાવો, હાથ લાવો, હાલો, તમારો હાથ લાવો.
હા જરા.
બરાબર છે. તમને આ તો બુટી છે ને? આ પંખામાં આવી ગઈ ને કે?
સાહેબ, મને નથી ખબર હો. સાહેબ, કોઈ છોકરી નથી આપવી.
એટલા છોકરીના ચક્કર में बाबू भैया, लड़के के चक्कर में नहीं पड़ने का. છોકરીમાં પડોમાં તમે તમારા કરિયરમાં ધ્યાન દો. છોકરીમાં પડાય નહીં, પછી લગ્ન થઈ જાય ને પછી આય છે રેવડા ને લાકડા ને સીડિયા ને બધી ઉડશે સામે સકલાય આય છે. આ નો કરાય, નહીં કરતો ભલે, ધ્યાન રાખજે.
સાહેબ, ગમે એ ઉડે, મારે તો છોકરી જોઈએ છે એટલે જોઈએ છે. તું પણ મને કે ચાલે નીકળ.
તારે બેજા બેજા તારે આઈ ચકરની જો ગળામાં ગાડીઓ નાખવું હોય ને તો વાંધો નહીં, હું તને એક માળા આપું. ત્રણ વાર દિવસમાં ત્રણ વાર જાપ કરજે, બરોબર? લગ્ન થઈ જાય, લગ્ન થઈ જાય, લગ્ન થઈ જાય, બરોબર? રેડી? જા, આ તો માળા આ લે. દિવસમાં ત્રણ વાર બોલવાનું છે ને 3 મહિનામાં તારા લગ્ન થઈ જાય, બરોબર?
3 વખત ને?
હા, દિવસમાં ત્રણ વાર. લગ્ન થઈ જા, લગ્ન થઈ જા, લગ્ન થઈ જા, બરોબર? લગ્ન કરીને શું થશે? આ છોકરીના મામલામાં પરો. આ પોટલી ઓ ભાઈ, હા, હું થયું તમને?
અરે સાહેબ, બરબાદ થઈ ગયો, વરસ મારું બરબાદ થઈ
આ ઉપર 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 આવીને બોલો યાર, ઉપર આવીને બોલો. આ કુર્તી પાસે નહીં લેવ. હા હા, બોલો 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 બોલો, શું થયું તમને?
અરે સાહેબ, હું બોલું?
કેમ છોકરી ના મળી?
અરે સાહેબ, છોકરી મળી ગઈ, લગ્નને 6 મહિના થઈ ગયા, પણ 8 વખત મારું માથું ફોડી નાખ્યું. એનું શું કરવાનું? અહીંયા તવી તો અહીંયા હવેનો કાંદો ને સાહેબ, જોયું હોય તો સાહેબ અમારા ઘરમાં હું થાય આખું રામાયણ થાય, રામાયણ.
કેમ તમારે તો લગ્ન કરવા હતા કી?
સાહેબ, હું તો પસ્તાઈ ગયો સાહેબ. વાન વેચી ખૂટ્યું લઈને વાહામાં મારે, વાહામાં ઘરના માણા બહાર જોવા નીકળે, માણા જોવા નીકળે એમ કે આ મહાભારત ક્યાં થયું?
હા હા, મારે હારે
અરે સાહેબ, જોયું હોય તો હું કરું હોય, મને કઈ આ મગજ જ ફૂટતો સાહેબ. હવે તો સાહેબ મારે છૂટા છેડા જ લેવા સાહેબ, ધંધામાં મારે પડવું જ નથી સાહેબ.
કેમ? હવે તમે ખાલી લગ્ન સાથે 6 મહિના થયા, આ 7-7 વર્ષથી લગ્ન કરીને બેઠા, તમારું હું?
અરે સાહેબ, બધી જવા દ્યો, મને કઈ નથી ખબર, મારું કવર છૂટું થાય મને કયો તમે.
જો, આમાં તમારું જે થયું છે તો કઈ નહીં, બરોબર? એનું કઈ નહીં. હવે હમણાં 40 વર્ષ છે ને તમને હા કવરાઈ જશે,
પછી?
પછી છે ને તમને આદત પડી જાય. લે, આ કીધા પખીનો બાકી ગયો. લે લે, પૈસા તો દે.